ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર નથી મળ્યો. નોર્વેની નોબેલ કમિટીએ તેમના બદલે એક બહાદુર મહિલાની પસંદગી કરી છે. નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા તરીકે મારિયા કોરિનાના નામની ઘોષણા કરવામાં આવી છે. મારિયા કોરિના વેનેઝુએલાના લોકોને લોકતાંત્રિક અધિકારો મળે એના માટે રાત દિવસ કામ કરી રહ્યા છે. તેઓ એના માટે ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. તેઓ આ દેશને સરમુખત્યારશાહીમાંથી શાંતિપૂર્વક લોકશાહીમાં શિફ્ટ કરવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. નોબલ ન મળવાના લીધે ચોક્કસ જ ટ્રમ્પને ગુસ્સો આવ્યો હશે. વળી મારિયાને નોબલ આપીને કમિટીએ ટ્રમ્પના ઘા પર મીઠું ભભરાવ્યું છે. પ્રમાણમાં ઓછી જાણીતી વ્યક્તિને પસંદ કરીને નોબલ કમિટીએ સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે તેઓ એવી વ્યક્તિને નોબલ આપવા માંગે છે જેના પર આખી દુનિયા ધ્યાન આપે. વળી બે કારણસર અમેરિકન પ્રેસિડેન્ટને નોબેલ શાંતિ પુરસ્કાર ન મળવો જોઈએ. સામાન્ય રીતે લોકશાહી લાવવા માટે પ્રયત્નો કરનારા નેતાઓને જ શાંતિ પુરસ્કાર આપવામાં આવે. એ વાત જગજાહેર છે કે અમેરિકાએ અનેક દેશોમાં ચૂંટાયેલી સરકારોને ઉથલાવી દીધી છે. ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર ન આપવાનું કારણ તેમની એક હરકત પણ છે. આ હરકતથી તેમણે પુરવાર કર્યું છે કે તેઓ તો લોકશાહીના દુશ્મન છે. તેમણે ચૂંટાયેલી રાજ્ય સરકારો અને દેશની સરકારો વિરુદ્ધ પોતાના શહેરોમાં સેનાના જવાનોને પણ મોકલ્યા. એક મજેદાર વાત એ પણ છે કે ટ્રમ્પ અને મારિયા બંનેનો એક કોમન દુશ્મન છે. આ દુશ્મન છે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ મદુરો. ટ્રમ્પે મદુરોને પકડવા માટે પાંચ કરોડ ડોલરનું ઇનામ પણ જાહેર કર્યું હતું, એટલે મારિયાએ ટ્રમ્પને thank you પણ કહ્યું હતું. નિકોલસ મદુરો વેનેઝુએલાના સરમુખત્યાર છે, જેની સામે મારિયા લોકતાંત્રિક રીતે લડત લડી રહ્યા છે. નોબેલ કમિટીએ ખૂબ જ વિચારીને એક મહિલાની પસંદગી કરી છે. આખી દુનિયાને ખ્યાલ છે કે ટ્રમ્પ માને છે કે સ્ત્રીઓ કરતાં પુરુષો ચડિયાતા છે. એક રીતે તેઓ સ્ત્રી વિરોધી પણ છે. બીજી તરફ મારિયા વેનેઝુએલાના લોખંડી મહિલા છે. તેઓ ફાઇટરને પાવરફુલ વક્તા પણ છે.